પગલે સુરતનું તંત્ર એલર્ટ મોડ ઉપર અને સુરતની સ્થિતિ પર નજર રાખવા કંટ્રોલ રૂમ શરૂ કરી દેવાયો છે. સુરતનો control room Gandhinagar emergency operation સેન્ટરના સંપર્કમાં રહેશે. જિલ્લાની તમામ માહિતી દર 2 કલાકે ગાંધીનગર અપાશે. દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાના ખતરાને પગલે સુરતનું તંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. તો સંભવિત વાવાઝોડાને પગલે સુરત તંત્ર અત્યારે એલર્ટ મોડમાં આવી ગયું છે. સુરતનો control room Gandhinagar emergency operation centre સાથે એ એટેચ રહેશે, તેમની સાથે માહિતીઓ શેર કરશે. જિલ્લાની તમામ માહિતીઓ દર 2 કલાકે ગાંધીનગર મોકલવામાં આવશે.
અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશરને લઈને ફરી એક વખત માવઠાની સ્થિતિ સર્જાઈ શકે છે અને આ વખતે માવઠું જ નહીં પરંતુ વાવાઝોડા જેવી સ્થિતિ એ સર્જાઈ શકે છે. ખાસ કરીને સુરત સહિત દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જે ભારે પવન સાથે જે છે તે વરસાદ વરસી શકે છે અને તેને જ લઈને અત્યારે જિલ્લા લેવલે તમામ જે કંટ્રોલ રૂમ છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને પગલે ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને યલો એલર્ટ આજે જાહેર કર્યું છે. તેની સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ હવામાન વિભાગે કરેલી આગાહીને ધ્યાને રાખીને જે રાજ્યના તમામ જિલ્લાઓ જે છે તે વહીવટી તંત્ર સાથે સતર્ક રહેવા અને સજાગ રહેવા માટે કહી દેવામાં આવ્યું છે. સાથે સાથે 24/7 જે છે તે કંટ્રોલ રૂમ સતત ચાલુ રાખવા માટે, કાર્યરત કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મુખ્યમંત્રીએ ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં પણ જે કંટ્રોલ રૂમ છે તે 24 કલાક અને 7 સતત ચાલુ રાખવા માટે સૂચનાઓ આપી છે અને સતત આ તમામ જે અસરગ્રસ્ત થાય એવા જિલ્લાઓ જે છે તેના સંપર્કમાં રહેવા માટે સૂચનાઓ આપી છે. ત્યારે આ સુરતનો આ જે છે તે કંટ્રોલ રૂમ છે ને ત્યાં સતત આ રીતે મોનિટરિંગ કરાઈ રહ્યું છે. આજે જે છે તે યલો એલર્ટ છે, આવતીકાલે ક્યાંક ઓરેન્જ એલર્ટ થવાની શક્યતા છે અને આ રીતે સતત તેઓ મોનિટરિંગ કરી રહ્યા છે. અરબી સમુદ્રમાં જે રીતે લો પ્રેશર સર્જાયું છે તેને લઈને સૌથી વધુ અસર જે છે તે સુરતને થઈ શકે છે, કારણ કે સુરત દરિયા કિનારે આવેલું આ પહેલું એક સ્ટેશન છે. ત્યારે આપણી સાથે અહીંના જે મામલતદાર છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, આપનું નામ?
ભરતસિંહ આમલા, નાયબ મામલતદાર.
ભરતભાઈ, કઈ રીતની સૂચના આપવામાં આવી છે ખાસ કરીને અને લો પ્રેશર સર્જાયું છે તો શું શું બાબતો ધ્યાન રાખવાની છે?
તો જે સુરત જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ ડિઝાસ્ટર શાખાનું કંટ્રોલ રૂમ છે જે 24/7 હાલ કાર્યરત છે અને જે કોઈ પણ આગાહી કે સૂચનાઓ જે ગાંધીનગરના જે રાજ્ય લેવલના કંટ્રોલ રૂમથી આવે છે અમે નીચેના લેવલે તલાટી સુધી, સરપંચ સુધી, મામલતદારની કક્ષાએ સર્ક્યુલેટ કરતા હોઈએ છીએ.
અને જે રીતે એ યલો એલર્ટ આવ્યું છે, ઓરેન્જ એલર્ટ આવી રહ્યું છે, સતત કઈ રીતનું મોનિટરિંગ રહે છે અને નીચેના પણ જેટલા લેવલો છે એની પાસેથી કઈ રીતની માહિતી લેવાતી હોય છે?
દર 2 કલાકે અમે અહીંયાથી વરસાદના આંકડા પણ લેતા હોઈએ છીએ અને કંઈ પણ ઘટના ઘટે તો તાત્કાલિક અમને જે જિલ્લા લેવલનો આપણા જે કંટ્રોલ રૂમ છે એમાં જાણ કરવાની સૂચના આપી છે. અને